નર્મદા જિલ્લામાં કાલમ ફાઉન્ડેશન અંતર્ગત જે નર્સિંગ કોલેજ ચાલી રહી છે તે નકલી હોવાની વિગતો સામે આવી છે. છેલ્લા 20 વર્ષથી આ નકલી કોલેજ નર્મદા જિલ્લામાં ધમધમી રહી હતી ને હજારો વિદ્યાર્થી આ કોલેજમાંથી પાસ આઉટ થઈને અન્ય જગ્યાએ નોકરી પણ કરી રહ્યા છે, પરંતુ આને કોઈ પણ પ્રકારની માન્યતા મળી ન હોવાના પણ સનસનીખેજ ખુલાસા સામે આવ્યા છે. ત્યારે ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા આ મામલે રજૂઆત કરવામાં આવી હતી, જેમાં તેમણે કહ્યું કે થોડા દિવસ પહેલાં મેં ગુજરાત સરકાર અને રાજપીપળા વહીવટી તંત્રના મા કામલ ફાઉન્ડેશનની જે બોગસ નર્સિંગ કોલેજ ચાલી રહી છે તે બાબતે રજૂઆત કરી હતી. ત્યારબાદ જીએમઈઆરએસના તબીબી અધિક્ષકે તે નર્સિંગ કોલેજની રૂબરૂ મુલાકાત લીધી હતી. એમની આ રૂબરૂ મુલાકાતમાં ગંભીર બેદરકારીઓ સામે આવી હોવાની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે. સાથે જ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના ગુજરાત સરકાર અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અમદાવાદના નીતિ નિયમો અનુસાર માન્યતા પ્રાપ્ત નથી, જેથી આ સંસ્થા સાથે જોડાયેલા વિદ્યાર્થીઓ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવતી સ્ટાફ નર્સની ભરતી માટે અમાન્ય હોવાની વિગતો સામે આવી છે. પહેલાં તો મામલાને લઈને શું કહી રહ્યા છે ધારાસભ્ય ચૈતર વસાવા તે સાંભળી લો.
ગુજરાત સરકારને અને રાજપીપળા જિલ્લા વહીવટી તંત્રને અમે અગાઉ મા કામલ જે બોગસ નર્સિંગ કોલેજ ચાલે છે એ બાબતની રજૂઆત કરી હતી અને ત્યાં રૂબરૂ તબીબી અધિક્ષક જીએમઆઈઆરએસના જનરલ હોસ્પિટલના જે અધિક્ષક 13/11ના રોજ રૂબરૂ મુલાકાત લીધી છે અને રૂબરૂ મુલાકાતમાં ગંભીર બેદરકારીઓ સામે આવી છે. એમણે જણાવ્યું છે કે આ સંસ્થા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અમદાવાદ દ્વારા માન્યતા ધરાવતી સંસ્થા નથી, જેથી આ સંસ્થા સાથે તાલીમ મેળવતા તાલીમાર્થીઓ ગુજરાત સરકાર શ્રી દ્વારા કરવામાં આવતી સ્ટાફ નર્સી ભરતી માટે અમાન્ય થાય છે, તેમજ સ્કોલરશીપ માટે પણ પાત્રતા ધરાવતા નથી. આ સંસ્થા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અમદાવાદના નીતિ નિયમો અનુસાર માન્યતા પ્રાપ્ત ન હોવાના કારણે આ સંસ્થાના તાલીમાર્થીઓ સરકારશ્રી દ્વારા કરવામાં આવતી ભરતી, સ્કોલરશીપ અને ખાનગી સંસ્થામાં સ્ટાફ નર્સ તરીકે ફરજ બજાવવા માટે યોગ્યતા ધરાવતા નથી. એટલા માટે અમારે આ કહેવું પડ્યું. અને આજે તમે જોઈ લો, સરકારે કોઈ પણ જાતની પરવાનગી નથી સરકારની લીધી, છતાં આ સંસ્થા છેલ્લા 20 વર્ષથી કોના રહેમ નજરથી ચાલે છે. આજે અમારી પાસે 150 વિદ્યાર્થીઓ આવ્યા છે. એમના ઓરિજિનલ ડોક્યુમેન્ટ એમની પાસે જમા છે. 2,97,000 જેટલી ફી એમની પાસે જમા છે અને કોઈ પણ યુનિવર્સિટી કે કોલેજમાં એમને એક્ઝામમાં બેસવા દેવામાં આવતા નથી. તો 3 વર્ષ તો વિદ્યાર્થીઓના બગડી ગયા, સાથે સ્કોલરશીપ પણ નથી મળવાની, સાથે આ સંસ્થા આ તાલીમાર્થીઓને, આ વિદ્યાર્થીઓને સરકારી ભરતીઓમાં પણ યોગ્યતા ધરાવતા નથી એવું સરકારે જ્યારે જણાવતા હોય ત્યારે આ ગંભીર બાબતોમાં છેલ્લા 10 દિવસથી અમે ફરિયાદ દાખલ કરવા અને આ વિદ્યાર્થીઓને ન્યાય અપાવવાની માંગ કરી છે. પણ ગુજરાત સરકાર કે નર્મદા જિલ્લા વહીવટી તંત્રનું પેટનું પાણી આજે પણ હલતું નથી. એટલા માટે અમે એક દિવસ બાદ આ ગુરુવારે અમે કલેક્ટર કચેરી ખાતે જો આના પર કાર્યવાહી નહીં થાય અને યોગ્ય અમારા વિદ્યાર્થીઓને ન્યાય નહીં મળે તો અમે કલેક્ટર કચેરી ખાતે આ ગુરુવારે ધરણા પર હું પોતે બેસવાનો છું. અમે ધારાસભ્ય તરીકે આટલા બધા પુરાવાઓ સાથે રજૂઆત કરતા હોય અને ગુજરાત સરકાર એવી એમના રહેમ નજર હેઠળ ચાલતી હોવાના કારણે કેટલાક નેતાઓ પડદા પાછળ આ બોગસ નકલી નર્સિંગ કોલેજને બચાવવા માટે મેદાને પડ્યા છે. ત્યારે અમે ધારાસભ્ય તરીકે ખુદ પણ ધરણા પર બેસીશું. અમારા આ વિદ્યાર્થીઓને ન્યાય મળવો જોઈએ.
આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા તેમનું કહેવું છે, છેલ્લા 20 વર્ષથી આ સંસ્થા ચાલી રહી છે. અમારો સવાલ છે કે કોની રહેમ નજર હેઠળ બોગસ કોલેજ ચાલી રહી છે? આજે અમારી પાસે 150થી વધારે વિદ્યાર્થીઓ આવ્યા છે, જેઓને ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ કોલેજમાં જમા છે. આ વિદ્યાર્થીઓ 2,97,000 જેટલી ફીસ પણ કોલેજમાં જમા કરાવી ચૂક્યા છે. છતાં પણ હવે જે વિદ્યાર્થીઓનું ભવિષ્ય છે દાવ ઉપર છે. એટલું નહીં, વિદ્યાર્થીઓના 3 વર્ષ બગડી ગયા છે અને આ સિવાય તેઓને સ્કોલરશીપ પણ મળવાપાત્ર નથી, જેના કારણે આ ખૂબ જ ગંભીર બાબત છે. તે મામલામાં હવે આગામી સમયમાં ચૈતર વસાવાએ આ ઘટનામાં જિલ્લા કલેક્ટર ગંભીરતાથી આ બાબતને સંજ્ઞાન લઈને આ જે સંસ્થા છે તેના માલિકો સામે કડક કાર્યવાહી કરે તે પ્રકારની માંગ કરી છે. નહીંતર તેમણે આગામી દિવસોમાં કલેક્ટર કચેરી બહાર ધરણા પ્રદર્શન કરવામાં આવશે તે પ્રકારની ચીમકી પણ ઉચ્ચારી છે.